રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે Bhavi Darshan ચેનલ પર. આજે આપણે જાણીશું કર્ક રાશિના જાતકો માટે મે માસ બે હજાર પચીસ મહિનો કેવી રીતે વીતી શકે છે. આ મહિનો આપના જીવનમાં કઈ નવી દિશાઓ લઈને આવશે, ક્યાં પગલાં લાભદાયી રહેશે અને ક્યાંથી શક્ય તકો આપની રાહ જોઈ રહી છે. અંત સુધી જોડાઈ રહો. ચાલો જાણીએ કર્ક રાશિ પહેલી મેથી એકત્રીસ મે બે હજાર પચીસ માસિક રાશિફળ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. મે મહિનો કર્ક રાશિના જાતકો માટે આત્મવિશ્વાસ અને આત્મબળથી ભરપૂર રહેશે. કુટુંબ પ્રેમથી આનંદ રહેશે. ગ્રહોની સ્થિતિ એવી છે કે આ મહિનો તમારા માટે પરિવર્તનશીલ અને ભાવનાત્મક રીતે ઊંડો સાબિત થઈ શકે છે. ધાર્મિક પ્રવૃત્તિઓ અને આધ્યાત્મિકતા તરફ પણ ઝોક વધી શકે છે. વ્યવસાય અને નોકરીની દ્રષ્ટિએ જોઈએ તો આ મહિનો નોકરીમાં સ્થિરતા લાવનાર છે. કાર્યક્ષેત્રમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. સહકારીઓ સાથે સંબંધો સુધરશે. જૂના અધૂરા કાર્ય પૂર્ણ થઈ શકે છે. કેરિયર બદલવા ઈચ્છુક લોકો માટે વીસ મે પછી યોગ્ય સમય બની શકે છે. વ્યવસાયમાં નવા ભાગીદારો સાથે કામ શરૂ થવાથી શક્યતા છે. તમારા વિચારોને વેપારમાં રૂપાંતરિત કરવાનો યોગ્ય સમય છે. પંદર મે પછી બજાર કે ક્લાયન્ટ સંબંધિત પ્રવૃત્તિઓ વધુ ફળદાયક થઈ શકે છે.
આર્થિક સ્થિતિ જોઈએ તો આર્થિક સ્થિતિ પહેલાંથી સારી બની શકે છે. માસના પ્રથમ ભાગમાં ખર્ચાઓ રહેશે, પણ પછીથી આવકમાં વધારો થઈ શકે છે. જૂના કોઈ લોન કે ઉધારથી રાહત મળી શકે છે. કોઈ મિલકત સંબંધિત લાભ મળવાની પણ શક્યતાઓ રહેલી છે. કોઈને ઉધાર આપતી વખતે સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. પ્રેમ અને વિવાહિત જીવન વિશે જાણીએ તો પ્રેમ સંબંધોમાં નજીકતા અને પરસ્પર સમજૂતી વધશે. જે લોકો પોતાના સંબંધોને આગળ ધપાવવાની રાહ જોતા હતા, તેમના માટે આ મહિનો શુભ સાબિત થઈ શકે છે. લગ્ન માટે વાતચીત શરૂ થઈ શકે છે. વૈવાહિક જીવનમાં સહયોગ અને લાગણીશીલતા રહી શકે છે. જીવનસાથી સાથે આધ્યાત્મિક યાત્રા કે મંદિર દર્શનના યોગ બની શકે છે. સંતાનના કામકાજમાં સંતોષ મળશે. કુટુંબ અને સામાજિક જીવન વિશે જોઈએ તો કુટુંબમાં આનંદ અને એકતા રહેવાની શક્યતા છે. ઘરમાં કોઈ ધાર્મિક કાર્ય યોજાઈ શકે છે. વડીલોના આશીર્વાદથી ઘરનું વાતાવરણ પાવન બનશે. ભાઈ બહેન સાથે સુમેળ જળવાઈ રહેશે. મિત્રોની મદદથી કોઈ ખાસ કામ પૂરું થઈ શકે છે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ મહિને આરોગ્ય તમારું ઘણું સારું રહેશે. જો તમે મન અને શરીર પર સંતુલન રાખો તો. ભોજનમાં સંયમ અને નિયમિતતા તેમજ ઊંઘ આરોગ્ય સુધારશે. જૂની કોઈ તકલીફ પાછી આવી શકે છે. ખાસ કરીને પાચન સંબંધિત ચોવીસ મે પછી આરામ પર વધુ ધ્યાન આપવું જરૂરી છે. સાથે વિશેષ સલાહ: દરરોજ અદ્ભુત રામાયણમાંથી એક ચોપાઈનો પાઠ જરૂરથી કરો. ચંદ્રમાને જળ અર્પણ કરો. ઘરમાં દુર્ગા માતાની આરતી જરૂરથી કરો. વધારે ભાવુક બનવાથી બચો, વ્યવહારિક બનો. મે માસની શુભ તારીખો જોઈએ તો ત્રણ મે નવી શરૂઆત માટે શુભ રહેશે. બાર મે પુત્ર સંતાન વિશે શુભ સમાચાર મળી શકે છે. ઓગણીસ મે જમીન સંબંધિત લાભ થઈ શકે છે. અઠ્યાવીસ મે પરિવાર સાથે ધાર્મિક યાત્રાનો યોગ બની શકે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આ રાશિફળ સામાન્ય આગાહીઓ પર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિમાં આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Bhavi Darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો આવજો, આવતીકાલે નવા વિડીયો સાથે ફરી મળશું. ત્યાં સુધી રજા લઈએ. જય જય ભોલેનાથ.